નમસ્કાર દર્શક મિત્રો, રામદેવ પ્રાકૃતિક ફાર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે એક આપણે ત્રેવીસ ડિસેમ્બર, માનો કે ત્રેવીસ ડિસેમ્બર એટલે કે કિસાન દિવસ, તો રાષ્ટ્રીય કિસાન દિવસ છે. તો રાષ્ટ્રીય કિસાન દિવસની હાર્દિક શુભકામનાઓ સબ દર્શક મિત્રોને. ને આજે આપણે કિસાન દિવસ છે, તો કહે છે ને કે જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. તો જય જવાન જય કિસાનના નારા એમનામ નહીં લાગે. જય જવાન જય કિસાનના નારા લગાવવા માટે દર્શક મિત્રો પ્રાકૃતિક ખેતી કરવી પડશે. પ્રાકૃતિક ખેતી કરો તો જ આપણો ઉદ્ધાર છે આગળના દિવસોમાં. જો કે પ્રાકૃતિક ખેતી કરવી અત્યારે સમયની માંગ છે. કેમ સમયની માંગ છે? તો કે આપણે હરિયાળી ક્રાંતિ ઓગણીસો સાઠની માલપા દેશમાં લાગુ કરવામાં આવી. હરિયાળી ક્રાંતિ ઓગણીસો સાઠમાં દેશની માલપા લાગુ કરવામાં આવી, તો આપણે ભારત દેશની માલપા હરિયાળી ક્રાંતિ લાગુ કરવામાં આવી ત્યાર પછીના દુષ્ટ પ્રભાવ એવા પડ્યા છે કે કિસાન દિવસે ને દિવસે કંગાળ બનતો જાય છે. આપણા દેશના નાગરિકો દિવસે ને દિવસે રોગના ભરડામાં આવતા જાય છે. તો રોગના ભરડામાંથી બચાવવા માટે અને કિસાનને કંગાળ થવામાંથી બચાવવા માટે પ્રાકૃતિક ખેતી કરવી જ પડશે. અને પ્રાકૃતિક ખેતી ધીરે ધીરે આપણે આવનારા સમયની માલપા, માનો કે અત્યારે રવિ સિઝન સિઝનની વાવણી પૂરી થઈ ગઈ છે, તો આવનારા દિવસોની માલપા આપણે ખરીફ સિઝનની વાવણી આવે જ છે. તો ખરીફ સિઝનની વાવણીમાં આપણે વીઘાની, અડધા વીઘાની કે માનો કે આપણા ઘર ખર્ચ માટે, જે ઘર ખર્ચમાં આપણે કે રસોડામાં જે વસ્તુ જોઈએ છીએ, સિંગ તેલ છે કે પછી કઠોળ છે, આપણે અડદ છે, મગ છે, તુવેર છે, તો બકાલું શાકભાજી છે, તો એ આપણે વસ્તુ જોતી જ હોય છે. તો એક વીઘાની આવનારા ખરીફ સિઝનની માલપાથી આપણે શરૂઆત કરીએ ખરીફ સિઝનથી કે થોડી થોડી પ્રાકૃતિક ખેતી કરતા રહીએ. અને જે દર્શક મિત્રોને, કિસાન મિત્રોને પ્રાકૃતિક ખેતી વિશે માહિતી નથી કે પ્રાકૃતિક ખેતી વિશે જાણતા નથી, એ દર્શક મિત્રો મારો ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો જ હોય છે, તો એ નંબર ઉપર ફોન કરીને પણ જાણી શકો છો અને નિઃશુલ્ક પણ તમે માહિતી મારી પાસેથી માંગી શકો છો કે હરેશભાઈ, અમારે પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરવી, કે પ્રાકૃતિક ખેતી કરવી છે તો પ્રાકૃતિક ખેતીનું અમારી પાસે નોલેજ નથી, તો એનું નોલેજ પણ તમને હું આપીશ. એના આયામો પણ ક્યાં ક્યાં છે, માનો કે આપણે jeevamrut બનાવતા હોઈએ છીએ પ્રાકૃતિક ખેતીમાં, બીજામૃત બનાવતા હોઈએ છીએ, agnyasthra બનાવતા હોઈએ છીએ, brahmastra બનાવતા હોઈએ છીએ, દસપર્ણી અર્ક બનાવતા હોઈએ છીએ. તો પછી એના આયામો હું તમને જણાવીશ. અને તમામ દર્શક મિત્રોને હું એટલું જ કહેવા માગું છું કે આવનારા દિવસોની માલપા આપણે પ્રાકૃતિક ખેતી કરીએ. જય જવાન, જય કિસાન.